પોરબંદરનો દરિયો ગુજરાતમાં સુપ્રસિદ્ધ છે. એવામાં દરિયામાં નાહવા અને મજા લેવા માટે અનેક લોકો આવે છે, ત્યારે પોરબંદરના દરિયામાં સ્વિમિંગ પણ શીખવવામાં આવે છે. પોરબંદરમાં સ્વિમિંગ ક્લબ દ્વારા અહીં લોકોને સ્વિમિંગ શીખવાડવામાં આવે છે. દુનિયાભરમાંથી લોકો અહીં આવે છે. ત્યાંના એક અધિકારીઓએ જણાવ્યું કે અમે દરેકને આમંત્રિત કરીએ છીએ કે અમે દરેકને કહીએ છીએ કે તમે પણ જ્યારે પણ Porbandar આવો ત્યારે આ દરિયાઈ સ્વિમિંગનો આનંદ માણો. તમને આખા ભારતમાં આટલા ઊંડા સમુદ્રમાં સ્વિમિંગનું વાતાવરણ જોવા નહીં મળે. તેમણે આગળ કહ્યું કે અમારી પાસે લગભગ બસો પચાસ સભ્યો છે, તેમાંથી લગભગ છ મહિલાઓ છે. શ્રીરામથી સ્વિમિંગ ક્લબ સુધીનો અમારો ઉદ્દેશ્ય અમારી સમગ્ર વસ્તીમાં વિશેષતા ધરાવતા યુવાનોની હિંમત અને ફિટનેસ ગુણોને વધારવાનો છે. આ માત્ર એક અને બધામાં સ્વાસ્થ્ય અને તંદુરસ્તીને પ્રોત્સાહન આપવા માટે છે. અમારો ઉદ્દેશ્ય છવ્વીસ જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટે ધ્વજવંદન કરવાનું છે.
करीबन ढाई सौ मेंबर है। तो यहाँ पे three sixty five days swimming, sea swimming चलता है। तो इसमें क्या रहता है कि मानसून में जब बहुत रफ सी होता है तो सिर्फ चार पांच दिन ही डेंजरस होने से नहीं होता है, बट रफ सी में भी सी स्विमिंग चलता है। तो this is something which we are enjoying a lot. We invite everybody, सबको हम बोल रहे हैं कि आप जब भी Porbandar आइए या स्पेशल Porbandar आइए और ये सी स्विमिंग का लुत्फ उठाइए।